The crime સ્ટોરીમાં સૌથી પહેલા વાત કરવી છે અપહરણ, ખંડણી અને હત્યાની એક એવી ઘટનાની કે જે સાંભળીને તમે ચોંકી જશો. એક વ્યક્તિનું સૌથી પહેલા અપહરણ કરવામાં આવ્યું. ફિલ્મી ઢબમાં જે પ્રકારે જોવા મળે છે એ જ પ્રકારે ખંડણી માંગવામાં આવી અને પછી આ જ વ્યક્તિની એક કોથળામાંથી લાશ મળી આવી.
હેલો, અમે ચંદ્રભાન દુબેનું અપહરણ કર્યું છે. તેને જીવતો પાછો જોઈતો હોય તો 3 કરોડ આપવા પડશે. રૂપિયા નહીં આપો તો ચંદ્રભાન જીવતો પાછો નહીં આવે. સુરતમાં સિક્યુરિટી એજન્સી ચલાવતા ચંદ્રભાન દુબેના પરિવારજનોને તેમના જ ફોન પરથી આવો ફોન આવ્યો. ચંદ્રભાન દુબે સિક્યુરિટી ગાર્ડને પગાર આપવા રૂપિયા લઈ ઘરેથી રિક્ષામાં નીકળ્યા હતા. રાશિદ અંસારીની રિક્ષામાં તે ગયા હતા. ત્યારબાદ મોડી રાત સુધી ઘરે પરત ન આવતા પરિવારે અલથાણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. તો બીજી તરફ ચંદ્રભાનના મોબાઈલ પરથી પરિવારને ફોન કરી આરોપીઓએ 3 કરોડ રૂપિયા માંગ્યા હતા. પોલીસની ટીમે ફરિયાદ નોંધી તપાસ ચાલુ કરી. રિક્ષા ચાલક રાશિદની પૂછપરછ કરતા તેણે ચંદ્રભાન દુબેને ખજોડ ચોકડી પર ઉતાર્યા હતા. એ પછી તેઓ ક્યાં ગયા તેની ખબર નથી. પોલીસે આસપાસના વિસ્તારના સીસીટીવી કેમેરા ચેક કર્યા, પરંતુ ચંદ્રભાનની કોઈ ભાળ મળી નહીં. તેનું અપહરણ થયું હતું એ વાત તો સ્પષ્ટ હતી, પણ અપહરણ કોણે કર્યું અને ક્યાં રાખવામાં આવ્યા તેની જાણ પોલીસને ફરિયાદ નોંધાયાના 5 દિવસે પણ થઈ નહોતી. પાંચમા દિવસે એટલે કે 16 મેના દિવસે લિંબાયતના મીઠી ખાડી વિસ્તારમાંથી એક કોથળો મળી આવ્યો. તે ખોલીને જોતા સિક્યુરિટી એજન્સીના માલિક ચંદ્રભાન દુબેની 2 ટુકડામાં લાશ મળી આવી. પોલીસની ટીમે લાશને પીએમ માટે મોકલી હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
और डेड बॉडी के 2 पार्ट किए गए हैं और दो आदमी उस समय ऊपर जाते हुए उस घर में जाते हुए दिख रहे हैं। एक का नाम राशिद है, दूसरा आदमी उसके साथ में और है। तो दोनों की अभी हम लोग तपास कर रहे हैं। दोनों अभी पुलिस की कस्टडी में नहीं आए। दोनों का पकड़ने के लिए पुलिस की तरफ से प्रयास चालू है। जिस दिन ये लोग गए थे 12 तारीख की शाम को, तब जो मरण जना है उसने राशिद से ही 3 लाख रुपए मंगवाए थे चेक से, जो सुटेक्स बैंक से वो विड्रॉ करके लाया था। उनमें से 2 लाख रुपए ऑफिस में रखे, 1 लाख रुपए जो सिक्योरिटी गार्ड है उनको देने के लिए साथ लेके गए थे। तो लूट जैसा अभी तक प्रमाणित नहीं हुआ है, पर इसका वास्तविक कारण क्या है वो जब आरोपी पकड़े जाएंगे, आगे की तपास होगी, उसके बाद ही सामने आएगा।
સુરતમાં સિક્યુરિટી એજન્સીના માલિકની હત્યા.
અપહરણ બાદ આરોપીએ માંગ્યા હતા 3 કરોડ. અપહરણના 5 દિવસ બાદ કોથળામાંથી મળી લાશ. આરોપીઓએ 2 ટુકડા કરી કોથળામાં ભરી ફેંકી લાશ. અપહૃત ચંદ્રભાન દુબેની હત્યા થયાની જાણ થતા પરિવારજનોએ સિવિલ હોસ્પિટલના પીએમ રૂમ બહાર પહોંચ્યા હતા. ચંદ્રભાનની હત્યાના સમાચાર સાંભળી પરિવારજનોના માથે આભ તૂટી પડ્યું હતું અને ચોધાર આંસુએ આક્રંદ કરતા જોવા મળ્યા હતા. કોણે કર્યું હતું સિક્યુરિટી એજન્સીના માલિકનું અપહરણ? 2 વર્ષથી સાથે કામ કરતા રિક્ષા ચાલક રાશિદ પર શંકા. શું રિક્ષાવાળો રાશિદ ખોલશે રહસ્યમય હત્યાનો ભેદ? સુરતમાં ચંદ્રભાન દુબે છેલ્લા 20 વર્ષથી સિક્યુરિટી એજન્સી ચલાવતા હતા. રિક્ષા ચાલક રાશિદ 2 વર્ષથી તેમની સાથે હતો. આ કેસમાં રાશિદ પર શંકા જવા પાછળ અલગ અલગ કારણો છે. પહેલું કારણ એ છે કે ચંદ્રભાન અવારનવાર લાખો રૂપિયા લઈ રાશિદની રિક્ષામાં તમામ જગ્યાએ જતા હતા. લાખો રૂપિયાની લેવડ દેવડ તેની સામે જ કરતા હતા, જેથી ચંદ્રભાનનું અપહરણ કરવામાં આવે તો મોટી રકમ પડાવી શકાય તેવા હેતુથી રાશિદે અન્ય આરોપી સાથે મળી અપહરણ કર્યાની શંકા સેવાઈ રહી છે. બીજું કારણ, ઘરેથી ચંદ્રભાન રાશિદની રિક્ષામાં બેસી નીકળ્યા હતા. રાશિદના કહેવા મુજબ તેણે ખજોદ ચોકડી પર ચંદ્રભાનને ઉતાર્યા હતા, પરંતુ પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે ચંદ્રભાન છેલ્લા રાશિદના સાગરીતના મકાનમાં જતા જોવા મળ્યા હતા, જેથી રાશિદ જ તેમને આરોપી નંબર 2ના ઘર સુધી લઈ ગયો હતો. ત્રીજું કારણ, શરૂઆતમાં પરિવારજનો સાથે રહી તપાસમાં સહયોગ આપનાર રાશિદ ફરાર છે, જેથી તમામ બાબતોને ધ્યાનમાં રાખી કેસને લગતી કડીથી કડી જોડી અપહરણ, ખંડણી અને હત્યાના ભેદને ઉકેલવા પોલીસ તપાસ કરી રહી છે.
रिक्शा वाला रखा हुआ है। वो ऑटो रिक्शा वाला ने इनको बताया कि मैंने इनको सीबी पटेल के सामने उतार दिया था, जबकि वास्तव में ऑटो रिक्शा वाला जो है वो उसको लेके भिंडी बाजार जो है भेस्तान पुलिस स्टेशन के एरिया में वहाँ पे गया और वहाँ जहाँ ऑटो रिक्शा वाले का घर है, राशिद करके नाम है उसका, घर के सामने उन्होंने एक दूसरा घर किराए पे लिया हुआ था। वहाँ उस घर में ये सीसीटीवी जब हम ट्रैक करते हुए गए तो रात को हमें वहाँ जाते हुए दिख रहे थे। फिर वहाँ से ये जो मरण जनार है वो बाहर निकलते हुए नहीं दिख रहे थे, तो कंटिन्यू सीसीटीवी हम देख रहे थे। तो सुबह 7 बजे के आसपास वो राशिद है वो स्कूटी के ऊपर 2 बड़े बड़े बैग रख के और बाहर निकलता हुआ दिखाई दे रहा है 13 तारीख की मॉर्निंग को। तो फिर वो उसकी स्कूटी को हम लोगों ने ट्रैक किया तो लिंबायत पुलिस स्टेशन की हद में जो नाला है उस नाले के बगल से वो दोनों जो कट्टे थे वो बरामद हुए, उनमें डेड बॉडी बरामद हुई है।
तो मैं यही चाहूँगा कि इस तरह की लापरवाही इन्वेस्टिगेशन में ना बरती जाए और आरोपी तो जल्द से जल्द पकड़ा ही जाना चाहिए ताकि वो आरोप दोबारा से ना घटित हो। और साथ ही साथ हमें सिस्टमिक लेवल पे कुछ चीज़ों में बदलाव चाहिए, जैसे जुरिस्डिक्शन के मामले की बात हुई, इसकी वजह से ये केस 6 घंटे की जगह 5 दिन तक चलता रहा।
સંબંધીએ ઉઠાવ્યા પોલીસની કામગીરી સામે સવાલ. મૃતક ચંદ્રભાનના ભત્રીજાએ મીડિયા સાથેની વાતચીતમાં પોલીસની કામગીરી સામે સવાલ ઉઠાવ્યા હતા, કારણ કે અપહરણ બાદ આરોપીએ જેમ તેમ રૂપિયા માંગ્યા, એ રીતે પરિવારજનોએ 5 લાખથી વધુ રકમ આપી હતી, તેમ છતાં આરોપીઓએ ચંદ્રભાનની હત્યા કરી. સૌથી મહત્વની વાત, રિક્ષા ચાલક રાશિદ કે જે બનાવના પહેલા દિવસથી પોલીસ સાથે તપાસમાં સાથે રહ્યો હતો, તે સિફસ્તપૂર્વક ભાગી ગયો. ત્યાં સુધી પોલીસ તપાસ જ કરતી રહી. જો પોલીસે યોગ્ય દિશામાં તપાસ કરી હોત તો રાશિદ કે અન્ય આરોપી ભાગી ન શક્યા હોત. રાકેશ બ્રહ્મભટ્ટ, gujarat first, Surat.